નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક જ્ઞાન ચેનલ પર. જીવન, મૃત્યુ, નુકસાન, ફાયદો, ખુશી અને ગમ, આ બધા જ જીવનના મહત્વપૂર્ણ અંગ છે. ક્યારેક જીવનમાં સુખ આવે છે તો ક્યારેક દુઃખના પહાડ પણ તૂટી પડે છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવતા જ હોય છે. આ બધું જ સમયચક્રને કારણે થાય છે, કારણ કે સમયથી બળવાન કોઈ નથી. સમયની સામે બધા ઝૂકી જાય છે. તમે તમારી જિંદગીમાં ઘણા બધા એવા વ્યક્તિને જોયા હશે જે રંકથી રાજા બન્યા હોય અને ઘણા બધા એવા વ્યક્તિ હોય જે રાજાથી રંક બન્યા હોય. સમય જ એ હથિયાર છે જેનો ઘા કોઈ દિવસ રૂજાતો નથી. પણ આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણો સમય કેવો આવવાનો છે? સમયચક્ર આપણા માટે ખુશીઓના દ્વાર ખોલશે કે સંકટના? આવા ઘણા બધા પ્રશ્ન તમારા મનમાં પણ ઉત્પન્ન થતા હશે. એ માટે આજના વિડીયોમાં આપણે જાણીશું કેટલાક એવા સંકેતો વિશે જેનાથી તમને તમારા આવનાર શુભ સમયની ખબર પડી જશે. આવો આપણે જાણીએ એ સંકેતો વિશે જે સંકેતો સ્વયં કુદરત આપણે આપે છે. મિત્રો, તમે જો વૈદિક જ્ઞાન ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો વૈદિક જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. સારા સમય માટે ભગવાન કૃષ્ણનું નામ કમેન્ટ જરૂર કરો. પહેલો સંકેત છે, તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે અને તમને જો ઈશ્વરનું સ્મરણ થઈ જાય અથવા તમને એવું લાગે છે કે તમને કોઈ કોઈ દિશામાં લઈ જઈ રહ્યું છે, તો તમારા માટે સફળતાના દ્વાર ખુલી રહ્યા છે. તમને તમારા જીવનની યોગ્ય રાહ મળશે જેના ઉપર ભગવાન સ્વયં તમારું સમર્થન કરશે. જો તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે તો કમેન્ટમાં જરૂર જણાવશો. બીજો સંકેત છે, જો તમે અનુભવ કર્યો હોય કે ઘણીવાર તમારું મન વિના કારણે જ પ્રસન્ન રહે છે, તમારો ચહેરો હસતો અને ખુશીઓથી ભરેલો રહે છે, તમે ક્રોધથી પર થઈ જાઓ છો. આ સંકેત બતાવે છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે જેનાથી તમે સદૈવ પ્રફુલ્લિત રહેશો. આવા સમયમાં તમે વિચાર્યું પણ ન હોય તેવી ખુશીઓ તમને મળવા લાગે છે. આપણા મનમાં ઈશ્વરનો વાસ હોય છે, તેથી મનનું પ્રસન્ન રહેવું સૌથી શુભ સંકેત માનવામાં આવે છે. શું તમને આવો અનુભવ થઈ રહ્યો છે? જો તમારા ઘર પાસે ગાય વારંવાર કંઈક ખાવા માટે આવે છે તો આ સંકેત બતાવે છે કે આવનાર સમય તમને બળવાન બનાવશે. તમે તમારા જીવનમાં એક યોગ્ય સ્થાન પ્રાપ્ત કરશો. ચોથો સંકેત છે, નાના બાળકોમાં ભગવાનનો વાસ હોય છે એમ આપણે સૌ માનીએ છીએ. જો કોઈ નાની કન્યા, જે જગદંબાનું રૂપ કહેવાય, તમને જોઈ વારંવાર હસે છે અથવા તમારા આંગણામાં ખુશીઓથી રમે છે, તો એ શુભ સંકેત માનવામાં આવે છે કે તમારું જીવન પણ ખુશીઓથી ભરાઈ જશે. આવા સંકેત તમને ઈશ્વરની કૃપાથી જ મળે છે.
પાંચમો સંકેત છે ઘણા સમયથી ચાલતા આવતા ખર્ચ અચાનક અટકી જાય અને ધનના નવા સ્ત્રોત ખુલી જાય તો આ સંકેતોથી સમજી જાઓ કે તમારો ખરાબ સમય હવે જવાનો છે અને પૈસો તમારા ઘરમાં હવે હંમેશા ટકવાનો છે અને મા લક્ષ્મીનું તમારા ઘરમાં આગમન થશે. છઠ્ઠો સંકેત છે પૂજાની થાળીમાં ભગવાન ઉપર ચડાવેલું ફૂલ પડવું, ભગવાનની મૂર્તિ આપણી સામે હસતી હોય તેવો અનુભવ થવો, ઘરમાં મહેમાનોનું આવવું, ઘરમાં સોના ચાંદીનું આવવું, આ બધું જ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ બધા સંકેત તમને આવનાર સારા સમયની સૂચના આપે છે. સાતમો સંકેત છે સવારે સવારે તમે કોઈ કામ માટે નીકળો અને તમને ગાય માતાના દર્શન થઈ જાય, કોઈ સાધુ કે પૂજારીના આશીર્વાદ મળી જાય તો એનો મતલબ છે તમે જે કામ માટે જાઓ છો તે કાર્ય ચોક્કસ સફળ થશે. એ કાર્યમાં સફળ થવામાં તમને કોઈ રોકી નહીં શકે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.